સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે વન ઓનર ટ્રેક્ટર છે વિનુભાઈનું ઘર ઘરાવ અને સાવ ઓછી કિંમતમાં મળી જશે તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો ઓ કોન્ટેક કરજો ઓનરનો વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટરની બધી માહિતી આગળ મળી જશે વિડીયો સારો લાગે તમને તો લાઈક કરો શેર કરો આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં

બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ લઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી જોઈ અને ખરીદી કરી શકો છો પેલા વિનુભાઈનો કોન્ટેક કરજો મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઓનરનું કોન્ટેક કરીને જ જજો કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી છે સ્લેબ સ્ટાર ટ્રેક્ટર છે વાયરિંગ કમ્પ્લીટ છે લાઇટ ચાલુ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના સીટ છત્રી પણ સારા જોવા મળશે નાના ટાયર નવા નાખવામાં આવ્યા છે આખા અને મોટા ટાયર પણ આખા જોવા મળશે ક્લિયર કટ તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો ટાયર બધા સારા જોવા મળશે ચારે ચાર

ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતાય વિડીયોની નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયોની ઉપર નંબર મળશે વિનુભાઈ નામ ત્યાંસી વીસ છોતેર વાળા નંબર પર કોલ કરી સોનાલિકા ટ્રેક્ટર ને ખરીદી તમે કરી શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો